નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે વિદ્યાર્થીઓને ધોરણ 12 પછી સ્નાતક એટલે કે અંડર ગ્રેજ્યુએશનની અંદર એડમિશન લેવાનું હોય એવા વિદ્યાર્થીઓ માટે GCAS પર ઓનલાઈન એડમિશન લેવા માટે 3 રાઉન્ડ બહાર પાડવામાં આવનાર છે. તો આજના આ વિડીયોની અંદર આપણે રાઉન્ડ 1 વિશેની સંપૂર્ણ માહિતી જોઈશું, એની અગત્યની તારીખ, એની અંદર વિદ્યાર્થીઓએ શું પ્રોસેસ કરવી પડશે અને એની અંદર એડમિશન છે એ કઈ રીતે મળશે. આ પછી આપણે રાઉન્ડ 2 વિશે વાત કરીશું, રાઉન્ડ 2 માટે અલગથી ફોર્મ ભરવું પડશે કે નહીં, અને રાઉન્ડ 3 છે એના વિશે પણ ડિટેલની અંદર વાત કરવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા HNGUની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU study point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. આ વીડિયો છે એ તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી થનાર છે. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે જે રાઉન્ડ 1 છે એની ઇન્ફોર્મેશન અહીંયા આપવામાં આવેલી છે અને પછી છે રાઉન્ડ 2ની ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. તો રાઉન્ડ 1 છે એ આપણને ખબર છે અત્યારે એ પ્રમાણે રાઉન્ડ 1નું જે ફાઇનલ એડમિશન છે, ફાઇનલ એડમિશન લેટર એટલે કે ફાઇનલ કોલેજ એલોટમેન્ટ છે એ આવી ગયું છે, ફાઇનલ Merit List છે એ પણ આવી ગયું છે. અને આની અંદર વિદ્યાર્થીઓ છે 18/6/2024થી 25/6/2024 સુધી કોલેજની અંદર જઈ અને એમનું જે ફાઇનલ એડમિશન છે એ કન્ફર્મ કરાવી શકે છે. એટલે કે જે વિદ્યાર્થીઓને કોલેજની અંદર ફોર એક્ઝામ્પલ કોઈ વિદ્યાર્થી છે એને જે 5થી 6 કોલેજ સિલેક્ટ કરેલી હતી એની અંદરથી એને 2થી 3 કોલેજની અંદર ફાઇનલ એડમિશન ઓફર છે એ આવી ગયું હશે. જો વિદ્યાર્થીને એ યુનિવર્સિટી અથવા કોલેજ પસંદ હોય તેઓ ત્યાં જઈ અને 25/6/2024 સુધીની અંદર એડમિશન છે એ મેળવી શકે છે. એડમિશન મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે, ફાઇનલ એડમિશન ઓફર લેટર કઈ રીતે ડાઉનલોડ કરવો, એના રિલેટેડ મેં ડિટેલમાં વિડીયો બનાવેલા છે, જેની લિંક હું તમારા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મૂકી દઈશ. હવે વાત કરીએ કે જે વિદ્યાર્થીનું રાઉન્ડ 1ની અંદર સિલેક્શન થતું નથી એમના માટે રાઉન્ડ 2 છે એ બહાર પાડવામાં આવનાર છે. તો જે આ રાઉન્ડ 2 બહાર પાડવામાં આવશે એની અંદર વિદ્યાર્થીઓએ કોઈ પણ પ્રકારની પ્રોસેસ કરવાની રહેતી નથી. એટલે કે તમારે જ્યારે રાઉન્ડ 1ની અંદર સિલેક્શન થતું નથી અથવા તો જ્યારે રાઉન્ડ 1ની અંદર તમને કોલેજ ઓફર કરવામાં આવે છે એ કોલેજની અંદર તમે એડમિશન લેતા નથી, તમે આપોઆપ રાઉન્ડ 2 માટે સિલેક્ટ થઈ જાઓ છો. તો એની અંદર તમારે શું કરવાનું છે, વિદ્યાર્થીઓ આની અંદર કશું કરવાનું નથી, માત્ર એની જે અગત્યની તારીખ છે હું તમને કહી દઉં છું. તો 26/6/2024 data pull and push by GCAS and colleges. જ્યારે જે વિદ્યાર્થીઓ રાઉન્ડ 1ની અંદર એડમિશન લેતા નથી અથવા તો રાઉન્ડ 1ની અંદર એમને કોઈ પણ કોલેજ ઓફર થતી નથી તો એના ડેટા છે એ પાછા GCAS દ્વારા 26/6/2024ના રોજ કલેક્ટ કરવામાં આવશે. આ પ્રોસેસ છે એ GCAS દ્વારા અને યુનિવર્સિટી દ્વારા કરવામાં આવશે.
હવે આ વિદ્યાર્થીઓએ શું કરવાનું છે? 27/6/2024થી 29/6/2024 દરમિયાન જે રાઉન્ડ 2ના નવા ફાઇનલ એડમિશન ઓફર લેટર છે એ આવશે અને તમારે એ GCAS પોર્ટલ પર લોગિન કરી અને ડાઉનલોડ કરી લેવાના રહેશે. એટલે કે જે વિદ્યાર્થીઓ રાઉન્ડ 1ની અંદર એડમિશન લેતા નથી તો ડાયરેક્ટ જ રાઉન્ડ 2 અને રાઉન્ડ 3 માટે એલિજિબલ થઈ જશે. એટલે કે આના માટે તમારે કોઈ નવું ફોર્મ ભરવાનું નથી કે નવી કોઈ પણ પ્રકારની પ્રોસેસ કરવાની નથી. જો તમારે કોઈ પણ કોલેજમાંથી ઓફર નહીં આવી હોય અથવા તો તમે કોઈ પણ કોલેજની અંદર એડમિશન લેશો નહીં તો તમે આપોઆપ જે રાઉન્ડ 2 માટે જે એલિજિબલ થઈ જશો. ખાલી તમારે 27/6/2024થી 29/6/2024 દરમિયાન જે નવું ફાઇનલ એડમિશન આવે, Merit List, નવું ફાઇનલ Merit List આવે, એની અંદર તમારું નામ હોય તો તમારે જે ફાઇનલ એડમિશન ઓફર હોય એ ડાઉનલોડ કરી લેવાનું છે. અને તમે એ ડાઉનલોડ કરી લો પછી 1/7/2024થી 3/7/2024ની દરમિયાન તમારું જે કોલેજ અને યુનિવર્સિટીની અંદર સિલેક્શન થતું હોય એ કોલેજની અંદર જઈ જરૂરી ફી ભરવાની છે, તમારું ફાઇનલ એડમિશન ઓફર છે એ સબમિટ કરવાનું છે અને જરૂરી ડોક્યુમેન્ટ સાથે તમે ત્યાં જઈ આ 3 દિવસની અંદર રાઉન્ડ 2નું એડમિશન છે એ કન્ફર્મ કરાવી શકો છો. જે વિદ્યાર્થીઓ રાઉન્ડ 1ની અંદર એડમિશન મેળવતા નથી અથવા તો એમને કોઈ પણ કોલેજ દ્વારા ઓફર કરવામાં આવતી નથી એવો રાઉન્ડ 2 માટે આપોઆપ એલિજિબલ થઈ જશે. અને આ વિદ્યાર્થીઓને જે 27/6/2024થી 29/6/2024 દરમિયાન ફાઇનલ Merit List બહાર પાડવામાં આવશે અને તમારું જે ફાઇનલ એડમિશન ઓફર છે એ તમારે ડાઉનલોડ કરવાનો રહેશે. અને આ વિદ્યાર્થીઓનું જે વિદ્યાર્થીઓનું રાઉન્ડ 2ની અંદર સિલેક્શન થઈ જાય એમને 1/7/2024થી 3/7/2024 દરમિયાન કોલેજમાં જઈ અને પ્રવેશ મેળવી લેવાનો રહેશે. હવે જે ખૂબ જ અગત્યનો રાઉન્ડ છે એ છે રાઉન્ડ 3. જે વિદ્યાર્થીઓનું રાઉન્ડ 1 અને 2ની અંદર સિલેક્શન થતું નથી એવા વિદ્યાર્થીઓ જે એમની કોલેજ પસંદગી છે એ અહીંયા રાઉન્ડ 3ની અંદર અપડેટ કરી શકે છે. તો જે વિદ્યાર્થીઓનું રાઉન્ડ 1 અને 2ની અંદર કોઈ પણ કોલેજ દ્વારા ઓફર કરવામાં આવતી નથી એવા વિદ્યાર્થીઓ ડાયરેક્ટ રાઉન્ડ 3 માટે એલિજિબલ થઈ જશે અને અહીંયા એમને કોલેજ પસંદગી અપડેટ કરવાનો જે ઓપ્શન આપવામાં આવશે, અહીંયા વિદ્યાર્થીઓ કોલેજ પસંદ કરી શકે છે, જે એમનો વિષય છે એ પણ બદલી શકે છે અને જે યુનિવર્સિટીની અંદર એડમિશન મેળવવા માગતા હોય એ યુનિવર્સિટી પણ બદલી શકે છે. તો જે તમે જોઈ શકો છો, રાઉન્ડ 3 છે એ તારીખ 4/7/2024ના રોજથી ચાલુ થશે. એની અંદર સૌ પહેલું કામ છે step 1, data pull and push by GCAS and colleges. તો જે પણ વિદ્યાર્થીઓનું એડમિશન બાકી છે અથવા જે પણ વિદ્યાર્થીઓ હજુ સુધી એડમિશન લીધેલું નથી એના ડેટા છે એ GCAS દ્વારા તારીખ 4/7/2024ના રોજ છે એ ભેગા કરવામાં આવશે. એના પછી જે ખૂબ જ અગત્યનું છે આ છે 5/7/2024થી 6/7/2024. જે પણ વિદ્યાર્થીઓને રાઉન્ડ 1 અને 2ની અંદર એડમિશન મળતું નથી એમના માટે સ્ટેપ 2 અને સ્ટેપ 3 ખૂબ જ અગત્યનું થઈ જશે. એટલા માટે આની ડિટેલ છે તમે થોડું ધ્યાનથી સમજી લેજો. જે સ્ટેપ 2 છે એ છે રિમેનિંગ ઇન્ટેક ડિક્લેરેશન. હવે તમે જ્યારે એડમિશન લેવા માટે ફોર એક્ઝામ્પલ તમે બે ખૂબ જ પોપ્યુલર કોલેજ છે, કોલેજ એ અને કોલેજ બી સિલેક્ટ કરી છે, પરંતુ રાઉન્ડ 1 અને રાઉન્ડ 2ની અંદર તમારું સિલેક્શન થતું નથી. તો હવે તારીખ 5/7/2024થી 6/7/2024 દરમિયાન જે પણ 15 યુનિવર્સિટીઓ છે એના સંલગ્ન જે પણ કોલેજો છે એની અંદર કઈ કોલેજની અંદર કેટલી બેઠકો ખાલી પડી છે અને કયા કોર્સની અંદર કેટલી બેઠકો ખાલી પડી છે એ તમામ વિગતો છે એ GCAS portal પર બહાર પાડવામાં આવશે. ફોર એક્ઝામ્પલ, તમારે બીએની અંદર એડમિશન લેવાનું હોય અને બીએની અંદર તમે એડમિશન લેવા માગતા હોય ગુજરાત યુનિવર્સિટીની અંદર, અને કોલેજ ફોર એક્ઝામ્પલ આપણે માની લઈએ કે એબીસી કોલેજ છે, એની અંદર તમારે એડમિશન લેવાનું છે. તો રાઉન્ડ 1 અને રાઉન્ડ 2ની અંદર તમારું આ કોલેજની અંદર સિલેક્શન થયું નથી. તો હવે તારીખ 5/7/2024થી 6/7/2024 દરમિયાન જે ગુજરાત યુનિવર્સિટી છે એ આ કોલેજની અંદર કયા વિષયની અંદર કેટલી બેઠકો ખાલી પડી છે એની ઇન્ફોર્મેશન છે એ GCAS portal પર બહાર પાડશે. એટલે કે તમને ખબર પડે કે હવે આ કોલેજની અંદર કેટલી બેઠકો બાકી છે અને કેટલા એડમિશન છે એ હજુ થવાના બાકી છે. અને પછી તમારે શું કરવાનું છે? 8/7/2024થી 10/7/2024 દરમિયાન choice change by students who have already not taken admission anywhere and already registered on GCAS. એટલે કે અહીંયા તમારે ફરીથી રજિસ્ટ્રેશન કરવાનું નથી, પરંતુ તમે ચોઇસ છે એ ચેન્જ કરી શકો છો. હવે તમારા જોડે ડેટા આવી ગયા હશે કે આ કોલેજની અંદર આટલી બેઠકો ખાલી છે, જે બીજી કોલેજ છે એની અંદર આટલી બેઠકો ખાલી છે. તો હવે તમારે એ પ્રમાણે જે કોલેજની અંદર બેઠકો ખાલી હોય એ કોલેજ છે એ ચોઇસ કરવાની છે અને એના માટે તમને ટાઈમ આપવામાં આવેલો છે તારીખ 8/7/2024થી 10/7/2024. આ બંને સ્ટેપ છે એ તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ અગત્યના રહેશે, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓએ જે રાઉન્ડ 1 છે એની અંદર ખૂબ જ ઓછી કોલેજ સિલેક્ટ કરેલી છે. ઘણા બધા વિદ્યાર્થીઓએ માત્ર એક જ કોલેજ સિલેક્ટ કરેલી છે. તો એવું બની શકે છે એમને એ કોલેજની અંદર એડમિશન મળે નહીં. તો એમને તારીખ 5/7/2024થી 6/7/2024 દરમિયાન જે ડેટા બહાર પાડવામાં આવે એનો વિગતવાર અભ્યાસ કરી લેવાનો છે. એટલે એમને ખબર પડશે કે આ કોલેજની અંદર જગ્યા ખાલી છે કે તમામ જગ્યાઓ છે એ ભરાઈ ગઈ છે. અને પછી 8/7/2024થી 10/7/2024 દરમિયાન જે જે કોલેજો દ્વારા જગ્યા ખાલી હોય તમારે એ કોલેજો છે એ ચોઇસ ચેન્જ કરવાની છે. તમે કોલેજ ચેન્જ કરી શકશો, યુનિવર્સિટી અને વિષય છે એ તમામની ચોઇસ છે એ અહીંયા ફરીથી ચેન્જ કરી શકો છો. હવે આપણે વાત કરી લઈએ ડાયરેક્ટ 11/7/2024. તો પછી તમે જ્યારે આ ચોઇસ ચેન્જ કરશો તો એના ડેટા છે એ ફરી GCAS દ્વારા અને યુનિવર્સિટી દ્વારા ભેગા કરવામાં આવશે. પછી 12/7/2024થી 16/7/2024 દરમિયાન ન્યૂ એડમિશન ઓફર આપવામાં આવશે અને તમને એડમિશન છે એ GCAS portal through આપવામાં આવશે. પછી 12/7/2024થી 16/7/2024 દરમિયાન તમારું નવું ફાઇનલ Merit List અને નવા ફાઇનલ એડમિશન ઓફર છે એ આપવામાં આવશે. આની અંદર જે ગુજરાત યુનિવર્સિટી અને સરદાર પટેલ યુનિવર્સિટી છે એની અંદર કોલેજ પ્રેફરન્સ ચોઇસ, એટલે કે તમારે જે તમે 8થી 10 કોલેજ સિલેક્ટ કરેલી છે GCAS પર, એની અંદર તમારે પહેલા નંબરની ચોઇસ કઈ છે, બીજા નંબરની કઈ છે, એ છે એ માત્ર બે યુનિવર્સિટીની અંદર જ કરવાનું રહેશે, ગુજરાત યુનિવર્સિટી અને સરદાર પટેલ યુનિવર્સિટી. આ બે યુનિવર્સિટીની અંદર તમારે પ્રેફરન્સ ફિલિંગ કરવાનું રહેશે અને આ દરમિયાન તમારો જે ફાઇનલ એડમિશન ઓફર છે એ નવો આવી જશે. અને જો તમારું રાઉન્ડ 3ની અંદર સિલેક્શન થઈ જાય છે, મોસ્ટ ઓફ વિદ્યાર્થીઓનું રાઉન્ડ 3ની અંદર ચોક્કસ સિલેક્શન થઈ જ જશે. એ વિદ્યાર્થીઓ 18/7/2024થી 20/7/2024 દરમિયાન કોલેજમાં જઈ જરૂરી ડોક્યુમેન્ટ અને ફી સબમિટ કરાવીને એડમિશન છે એ લઈ લેવાનું છે. આ આપને થોડું હું બીજું તમને બતાવી દઉં. અહીંયા આગળ જે આપવામાં આવેલું છે, steps to be followed by university and colleges for admission process in under graduation program under GCAS extended timeline. જે પહેલાં હતું એ બે યુનિવર્સિટીનું હતું, જે બાકીની યુનિવર્સિટી છે એની અંદર તમે જોઈ શકો છો, સેમ સેમ પ્રોસેસ કરવાની છે. પહેલો રાઉન્ડ 18/6/2024થી 25/6/2024 દરમિયાન રહેશે. રાઉન્ડ 2 છે એ પણ સેમ ટુ સેમ જ છે. એની અંદર તમારે કોઈ પણ પ્રકારની જે છે એ પ્રોસેસ કરવાની નથી. ખાલી જ્યારે ફાઇનલ એડમિશન ઓફર આવે તો એ લઈ કોલેજમાં જમા કરાવી, ડોક્યુમેન્ટ સબમિટ કરાવીને એડમિશન લઈ લેવાનું છે. જે રાઉન્ડ 3 છે એ ખૂબ જ અગત્યનો થશે, કારણ કે આ બે તારીખો દરમિયાન 5/7/2024 અને 6/7/2024 દરમિયાન કેટલી બેઠકો ખાલી છે એની રિલેટેડ ઇન્ફોર્મેશન આપવામાં આવશે. 8/7/2024થી 10/7/2024 દરમિયાન તમારે જે છે એ ચોઇસ છે એ ચેન્જ કરવાની છે અને તમારું જે ફાઇનલ એડમિશન ઓફર છે એ 12/7/2024થી 16/7/2024 દરમિયાન તમારું જે નવું ફાઇનલ Merit List છે એ આવશે અને તમારું જે નવું ફાઇનલ એડમિશન ઓફર છે એ તમે ડાઉનલોડ કરી શકો છો. તો જે પણ વિદ્યાર્થીઓને રાઉન્ડ 1, રાઉન્ડ 2 અને રાઉન્ડ 3ની અંદર એડમિશન લેવાનું છે એ તમામ એડમિશન પ્રોસેસ છે એ 20/7/2024 સુધીમાં સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ જશે અને એના પછી તમારી કોલેજો છે એ ઓપન થશે. મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે ગુજરાતની 15 સરકારી યુનિવર્સિટીની અંદર સ્નાતક કક્ષાએ પ્રવેશ માટે રાઉન્ડ 1, રાઉન્ડ 2 અને રાઉન્ડ 3 વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજના આ વિડીયોની અંદર મેં તમને જે પણ ઇન્ફોર્મેશન આપી છે એ તમને ચોક્કસ ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.